તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાની છે, ત્યારે બાવીસી બજાર આવેલ પીઠડિયા પૂજાપા ખાતે રામ ભક્તોની ભારે ભીડ. ભક્તો પોતાના મનને રામભક્ત હનુમાનની જેમ લીન કરવાના હેતુથી પોતાના ઘર મહોલ્લાને કેસરિયા રંગથી રંગવા રામ નામની ધજાઓ ખરીદી કરી. માંડલના મોટા રામજી મંદિરમાં સાંજની આરતીના ઘંટારવથી ભક્તોના હૃદય સ્પર્શી ગયા, જ્યારે બીજા અનેક વિસ્તારોમાં આવેલા મંદિરો પણ ભક્તો દ્વારા ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. જય શ્રી રામ અને ભજન મંડળીઓ દ્વારા ભક્તિમય વાતાવરણ સાથે ભક્તિમાં લીન જોવા મળ્યા, જ્યારે માંડલ વિસ્તારની શેરીઓમાં રામ ભક્તો દ્વારા રોશનીથી ઝગમગાટ કરી અને 22 તારીખના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પૂરા હર્ષોલ્લાસથી ઉજવણી કરવાની અને પ્રભુ શ્રી રામના આ ઉત્સવમાં સહભાગી થયા. માંડલ, રિપોર્ટર મહેન્દ્ર ગજ્જર.